લૂઝના હીરા કાપો તો એ શેપ ઓકે ન આવે એનું કારણ શું? શેપ ઓકે તો આવે પણ અલગ અલગ આવતો હોય, તેનું કારણ શું? તો જો તમે લાઇન ટેબલમાં હીરા કાપો એટલે હીરાનો શેપ ઓકે આવે અને લૂઝના હીરા કાપો એટલે શેપ અલગ અલગ આવે. એનું કારણ એ કે લાઇન ટેબલમાં જે હીરા માપેલા હોય એનો શેપ ઓકે આવે, એનું કારણ એ કે અંદરથી જે પેરામીટર મેક્યા હોય પ્લાનરમાંથી એ ઓકે મેક્યા હોય એટલે શેપ ઓકે આવતો હોય. પણ જ્યારે લૂઝના હીરા કાપી તો તો લૂઝના હીરા કાપીએ એટલે ડાયામીટર આપણે પ્લસ માઇનસ કરવી એટલે એના પેરામીટર અલગ અલગ લેતા હોય એટલે હીરા ઓકે આવે નહીં. તો હવે આપણે લૂઝના હીરા એક સરખા લાવવા હોય, શેપ એક સરખો કમ્પ્લેટ, તો એના માટે શું કરવાનું? તો એના માટે તમારે એના માટે તમારે એન દબીને અહીંયા ડાયામીટર નાખવાનો રહેશે. હવે માનો કે તમારે એક વીસથી એક ત્રીસનો ડાયામીટર આવતો હોય તો અહીંયા તમારે એક પોઈન્ટ પચીસ નાખી દેવાનો. એક પોઈન્ટ પચીસ નાખીને એન્ટર દેવાનું, બીજું એન્ટર આપવાનું. પછી જે તમારે ક્રાઉન હાઇટ હોય કે પંદરની આવતી હોય, સાડા પંદરની હોય, સોળની હોય તો અહીંયા તમારે સોળ નાખી દેવાનો, સોળ પોઈન્ટ ઝીરો એન્ટર દેવાનો. ક્રાઉન એંગલ કેટલો આવે છે? તો કે સાડત્રીસ પોઈન્ટ આવે છે કે પછી આડત્રીસનો આવે છે, તો એ પ્રમાણે નાખી દેવાનું. ગડલ ગડલ તમારે બેની આવે છે કે ત્રણની આવે છે એ નાખી દેવાનું. બે હોય, બે પોઈન્ટ પાંચ હોય તો બે પોઈન્ટ પચાસ આવી રીતે નાખી દેવાનું, કે પછી ત્રણની હોય તો આવી રીતે ત્રણની નાખી દેવાનું, એન્ટર આપી દેવાનું. પછી તળિયાના એંગલ અને હાઇટ કેટલી છે? તો કે પિસ્તાલીસની માગીશ તો પિસ્તાલીસની. પછી તળિયાનો એંગલ છે એ બેતાલીસનું માગ્યું તો બેતાલીસનું, તો એ નાખી દેવાનું. અને ટેબલ હોય તો ટેબલનો એંગલ કયો માગ્યું છે તો એ નાખી દેવાનું. એ નાખીને એડ આપો અને બીજું એન્ટર આપો એટલે ડાયામીટર અહીંયા આવે. હવે આ તમારો એક સરખો હીરો કપાય, એનું કારણ એનું કારણ એ કે તમે અહીંયા એંગલ જે નાખ્યા છે એ બધા કમ્પ્લીટ નાખેલા, જે તમારે અંદરના એંગલ હોય એ પ્રમાણે તમે અહીંયા નાખ્યા એટલે તમારો આ શેપ ઓકે આવે. એવી રીતે જેટલી ફેર નાખો એટલી ફેર એન્ટર દેવાનું. પછી એક ફેર એન્ટર આપશો એટલે આ જે અંદરની સાઈડ પેરામીટર મૂક્યા હોય એ પાછા અહીંયા આવી જાય. એટલે એના માટે તમારે એન્ટર દઈને પાછું અહીંયા નાખી દેવાનું. સોળ પોઈન્ટ ઝીરો આવી ગયું. ધાર કેટલી હાલે છે? તો કે ત્રણની ત્રણની ધાર નાખી, આવી ગયું. પછી આ જે તમે એંગલ આવતા હોય બધા એંગલ નાખી દેવાના, આવી ગયું એડ. પછી પાછો બીજો ડાયામીટર નાખવો છે, કરી નાખવાનો. ડાયામીટર આવી ગયો સોળ પોઈન્ટ ઝીરો, એડ એન્ટર, અહીંયા આવી ગયું ત્રણની ધાર, એન્ટર. પાછું જે પેરામીટર તમારો હોય એ નાખી દીધા, એન્ટર આવી ગયો. પાછું અહીં આવ્યું, આવી રીતે પાછું કર્યું સોળ પોઈન્ટ ઝીરો. તમારે ખાલી બે વસ્તુ જ ફેરવવાની રહેશે, એક તો આ ક્રાઉન હાઇટ અને આ ગડલ, કેમ કે બાકી બધું તમારે એની રહે. અંદરથી મેકેલું હોય એ, જો અંદરથી ન હોય તો તમારે અહીં ફરીથી નાખી દેવાનું. નાખ્યું ત્રણને, એન્ટર આવી ગયું. તો આ રીતે કાપશો તો જે લૂઝના હીરા કાપો એનો શેપ એકદમ ઓકે આવશે. અને જેમ જેમ તમારે લાઇન ટેબલનો શેપ આવે છે એવી જ રીતે તમારે ઓકે આવશે, કેમ કે આ બધા તમે પેરામીટર નાખેલા છે એટલે લાઇન ટેબલનો હોય એ પ્રમાણે તમારે શેપ ઓકે આવશે. તો કેવો લાગ્યો વીડિયો?